Hello, good morning everybody. આજે એક ક્વેશ્ચન હતો, પ્રેગ્નન્સી દરમિયાન વોટરમિલન એટલે કે તરબૂચ ખાઈ શકાય કે નહીં? તરબૂચ ખાવાના ઘણા બધા ફાયદા છે. તરબૂચની અંદર પોટેશિયમ અને મેગ્નેશિયમ રહેલું છે, જે ફિમેલમાં પ્રેગ્નન્સી દરમિયાન હાથ પગમાં ક્રેમ્પ આવતા હોય, દુખાતો થતો હોય, બેકેજ જોવા મળતું હોય તેને પણ દૂર કરે છે. તરબૂચના લીધે બાળકના હાડકાનો વિકાસ પણ સારો થાય છે. તરબૂચની અંદર પાણીનો ભાગ વધારે હોય છે, એટલે કે ઇલેક્ટ્રોલાઇટ્સ વધારે હોય છે, જેના લીધે ઉલટી, ઉબકા, નબળાઈ આવતી હોય, ચક્કર આવતી હોય તે પણ આપણે દૂર કરી શકીએ છીએ. તેના માટે આ એક વરદાન સાબિત થયું છે. પ્રેગ્નન્સીમાં જે હોર્મોનલ ચેન્જીસ જોવા મળતા હોય છે, જેમ કે રેસી છે, શ્વાસમાં ફુલાવો જોવા મળતો હોય છે, હાથ પગમાં સોજા જોવા મળતા હોય છે, બેચેની, એ પણ તરબૂચ ખાવાથી આપણે એને દૂર કરી શકીએ છીએ. એટલે જ તો તરબૂચને એક શીતળ ફળ શીતળ ફળ સાબિત કરવામાં આવ્યું છે. એટલે તો કહેવાય છે તરબૂચ શીતળ આપતું ફળ છે. એના લીધે એનાથી એ ખાવાથી આપણે ગેસ, એસિડિટી, અપચો, ડાયરિયા એ પણ દૂર કરી શકીએ છીએ. તરબૂચ ક્યારે ના ખાવું જોઈએ? તો તરબૂચ એક રાત્રિના સમયે અને લોંગ ટાઈમથી કટ કરેલું હોય તો ક્યારે ન ખાવું જોઈએ. તાજું કટ કરીને તરબૂચ ખાવું જોઈએ. જો આપણે તરબૂચ બજારમાંથી લાવ્યા હોય તો દસથી પંદર મિનિટ સુધી પાણીમાં પલાળી રાખવાનું અને પછી તાજું કટ કરીને ખાવું જોઈએ. એની ઉપર કોઈ સોલ્ટ કે ચાટ મસાલો ના નાખવો જોઈએ. અને જો કોઈ પ્રેગ્નેન્ટ વુમનને ડાયાબિટીસ હોય તો તરબૂચમાં સુગરનું ઇન્ટેક લેવલ વધારે હોય છે, એટલે એને ઓછી માત્રામાં ખાવું જોઈએ. Thank you so much.